રામ રામ ખેડૂત મિત્રો, ઓમકાર પ્રાકૃતિક ફાર્મ, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. ખેડૂત મિત્રો, મેં મારી વીસ નંબર મગફળીનું તેલ જુનાગઢ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તરઘડિયાના સૌજન્ય હેઠળ જે ખેડૂતોને મગફળીના પિલાણ માટે ઘાણા આપવામાં આવે છે, તો એ ખેડૂતો પોતાની મગફળીનું મૂલ્યવર્ધન કરીને પગભર થઈ શકે એટલા માટે એ તરઘડિયા દ્વારા ખેડૂતોને ઘાણું આપવામાં આવેલું છે. તો મેં ત્યાં મગફળીનું આજે પિલાણ કર્યું છે. આજે તારીખ છે આઠ એક બે હજાર પચીસ, સાંજનો સમય છે. આપ જોઈ શકો છો, આ વીસ નંબર મગફળી છે. આ આની અંદર મગફળીને હીટ આપવામાં આવે છે, ગરમ થાય છે અને આમાં ફિલ્ટર થઈને આ ડોલમાં આવે છે. ડોલમાંથી આ પાઇપ દ્વારા ફિલ્ટરમાં આવે છે, આપ જોઈ શકો છો. તો જે કોઈ મિત્રોને પ્રાકૃતિક સિંગતેલ વીસ નંબરનું ખાવું હોય તો મારો કોન્ટેક કરજો. મારા મોબાઈલ નંબર છે સત્તાણું ત્રેવીસ ત્રેસઠ ત્રેવીસ અડતાલીસ. જય ગૌ માતા.